નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામ મેં બકરી ઈદની હર્ષ ઉલ્લાસ ભરી ઉજવણી કરવામાં આવી. સાથે સાથે કોમી એકતાની પણ ઝલક જોવા મળી. ઈદની નમાજ પૂર્ણ થયાની સાથે મુસ્લિમ બિરાદરો એકબીજાની ઈદની મુબારકબાદ પાઠવતા નજરે પડ્યા. કહાનવા ગામે કોમી એકતા સાથે દરેક તહેવાર ઉજવવામાં આવે છે, તેની એક મિસાલ પણ ઊભી કરે છે. રિપોર્ટ જે કે પરમારની સાથે અમરસંગ ઠાકોર.
મિત્રો, જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજે બકરા ઈદના તહેવારને લઈને આપણે એટલી સુખ શાંતિને પૂર્વક જોઈ રહ્યા છો. તો આપણે વાત કરીશું કમિટીના મેમ્બર સાથે કે ઈદનો તહેવાર કેવો ચાલી રહ્યો છે. હવે તમે અહીંયા કહાનવા ગામમાં ઈદના તહેવારને લઈને આ ગુજરાતના તમામ હિન્દુ સમાજને અને જનતાને શું મેસેજ આપવા માગો છો?
હું કાનવા ગામથી બોલું છું. મારું નામ શરીફ ફતેહજંગ ચૌહાણ છે. અમારા કાનવા ગામની અંદર આજે તમામ ગુજરાતની, પૂરા મતલબ કે ઇન્ડિયાની અંદર આજે બકરા ઈદનો માહોલ છે. તો અમારા કાનવા ગામની અંદર બહુ સારી રીતે બકરા ઈદનો માહોલ ને ઈદનો માહોલ બહુ સારી રીતે છે. અમારા ગામની અંદર હિન્દુ મુસલમાનનો ભાઈનો ચારાનો બહુ એકતા છે ને અમારા ગામની અંદર કોઈ જાતની અત્યાર લગીનો રેકોર્ડ છે કે અમારા ગામની અંદર ઈદ તહેવારના દાડે કોઈ જાતને કોઈ પ્રોબ્લેમો નથી થયા અને બહુ સારી રીતે અમારા ગામની અંદર ઈદ મનાવે છે. એની સાથે સાથે અમારા ગામની અંદર પોલીસનો બી બહુ સપોર્ટ છે અને પોલીસ બી અત્યારે બી હાજરમાં જ છે. ને અમારો ટાઈમ હતો ઈદનો 8:30થી 9નો, તો અમે સારી રીતે અમે ટાઈમ અમારો પતી ને હરેક વ્યક્તિ, અમારા મુસ્લિમ ભાઈ હરેક વ્યક્તિ ઘરે જવાની કોશિશ કરી રહ્યા છે અને અમારા હરેક હિન્દુ સમાજના ભાઈઓ બી અમને બહુ સારી રીતે અમને સપોર્ટ કરેલ છે. અમારા ગામમાં કોઈ જાતની કોઈ તકલીફ છે નથી.
Thank you very.